નમસ્કાર મિત્રો, હું Ishwar Rambhai Solanki. આ વિડીયોનો ઉદ્દેશ્ય કોઈને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ એક સમાજ સેવક અને એક પોલિટિકલ કાર્યકર્તા વચ્ચે શું ફરક હોય એને સમજાવવા માટે છે. એટલે કોઈએ ખોટું લગાડવું નહીં અને આમાં કોઈ પાર્ટી કે કોઈ વ્યક્તિનો વિરોધ નથી. જનરલી તમે જોયું હશે કે મોટાભાગના જે સમાજ સેવકો છે એ લગભગ પોલિટિક્સમાં આવતા નથી ને અમુક લોકો છે કે ભાઈ શરૂઆતમાં સમાજ સેવાના કામ કરે, લોકોનું જન સમર્થન મળે એટલે પોલિટિક્સમાં જોડાઈ જાય છે. હવે આમાં જે મહત્ત્વનું મેં કહ્યું એમ કે ભાઈ એક પોલિટિકલ કાર્યકર્તા અને એક સમાજ સેવકમાં ફરક શું હોય? આજે તમારી પાસે પૈસા હશે કોઈ સમાજ સેવક પાસે, તો એ પોતાના ખર્ચે કોઈને મદદ કરશે, કોઈને કોઈ સારા મોટા ઉદ્યોગપતિ હશે તો પોતે નોકરીએ લોકોને લગાડશે, કોઈ રેફરન્સ હશે તો એને એના દ્વારા નોકરીઓ અપાવશે, કોઈ પાસે પોતાના પૈસા હશે તો ગરીબ લોકો માટે મદદ કરશે, જે ખૂબ સારા કામ છે. કોઈ બીજી રીતે મદદ કરશે, ધારો કે રાશનની કીટો આપે છે, પુસ્તકો આપે છે, જે ખૂબ સારા કામ છે. અને આવા લોકોને એક સમાજ તરીકે આપણે બિરદાવીએ છીએ અને હું પણ એ લોકોનું સન્માન કરું છું, એ તમામ લોકોનું. પરંતુ એક પોલિટિકલ કાર્યકર્તા અને એક સમાજ સેવકમાં ફરક શું હોય? પહેલાં તો પોલિટિક્સ એટલે રાજનીતિ, નીતિ એટલે કાયદો. હવે કાયદો જે છે એને ઘણા લોકો એમ લાગે કે યાર આ તો બહુ અઘરી વસ્તુ છે, બહુ આસાન વસ્તુ છે. ખૂબ આસાન વસ્તુ છે, એને સમજવી ખૂબ જ આસાન છે. દાખલા તરીકે હું તમને એક સામાન્ય એક્ઝામ્પલ આપીને સમજાવું કે આજે આપણે કહીએ છીએ કે ભાઈ મોટર વ્હીકલ એક્ટ, ગાડીઓ જે છે એનો કાયદો. હવે આજે આપણે ખબર છે કે ભાઈ ગાડી કઈ બાજુ ચલાવવાની, તો કે ડાબી બાજુ. હવે એ કાયદો ન હોય તો, આપણું વાહન ડાબી બાજુ ચલાવવાનો કાયદો ન હોય તો શું થાય? તો દરેક વિસ્તારમાં અલગ અલગ લોકો પોતપોતાની રીતે સમજાવે, જેને આપણે સ્વયંસેવકો કહીએ કે સમાજસેવક કહીએ. એક વિસ્તારના લોકો હોય તો એમ કહીએ કે ભાઈ અમે ડાબી બાજુ ચલાવશું, બીજા વિસ્તારના લોકો એમ કહે કે અમે જમણી બાજુ ચલાવશું, બીજા કોઈ વિસ્તારના એવા હોય કે નહીં અમે તો વચ્ચે ચલાવશું. મતલબ કે આનો કોઈ નિવાડો ન આવે અને દરેક વ્યક્તિ સમાજમાં અત્યારે જેમ સોશિયલ મીડિયામાં અલગ અલગ મુદ્દાઓ પર લોકો બૂમો પાડે છે, એવી જ રીતે આ કાયદો ન હોય તો દરેક વ્યક્તિ એકબીજાને સમજાવે કે ભાઈ આપણે આપણી ગાડી કઈ બાજુ ચલાવવાની, બરાબર. પરંતુ થયું, હવે સરકારે કાયદો બનાવ્યો કે ભાઈ ડાબી બાજુ વાહન ચલાવવાનું, એટલે એ આખી ડિબેટ ખતમ થઈ ગઈ, એ ચર્ચા આખી ખતમ થઈ ગઈ. કરોડો લોકોના એનાથી જીવ બચી ગયા, એક્સિડન્ટો એટલા ઓછા થયા, થાય છે પણ એ અલગ વસ્તુ છે. પણ જે આપણે તુલના કરીએ છીએ કે એ કાયદો ન હોય તો શું થાય અને કાયદો છે તો એનો ફાયદો કેટલો થાય.
એ જ મેં તમને કીધું એમ કે જો કાયદો ન હોય અને સમાજ સેવકો કે સમા સ્વયંસેવકો દ્વારા એ કામ કરવાનું હોય તો કેટલો ગૂંચવાડો ઊભો થાય. પરંતુ એક કાયદાની એક લાઈન આ બધી જ સમસ્યાઓને એક ઝાટકે ઠીક કરી શકે છે. એવી જ રીતે અલગ અલગ કે ભાઈ નંબર પ્લેટ હોવી જોઈએ, પીયુસી હોવી જોઈએ, લાઈ ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, એવા અલગ અલગ કાયદાઓ લોકોના હિત માટે છે. તો જે સ્વયંસેવક અને સમાજસેવકમાં અને પોલિટિકલ કાર્યકર્તામાં આ ફરક હોય છે. પોલિટિકલ કાર્યકર્તાનો મતલબ છે કે જે કાયદા ઉપર વાત કરે છે, હું એની વાત કરું છું. જે સ્વાર્થ માટે પોલિટિક્સમાં બૂમો પાડે છે, એકબીજાનો વિરોધ કરે છે, એવા લોકોની હું વાત નથી કરતો. અમે ક્યારેક ક્યારેક વિરોધમાં લખીએ છીએ, પણ અમારો જે મેઇન ઉદ્દેશ્ય છે એ નાગરિકોને કાયદાઓની સમજ આપવી અને સારા કાયદાઓથી વ્યવસ્થા સુધરે એ માટે પ્રયાસો કરવા. એના ભાગરૂપે અમે ચૂંટણીઓમાં ભાગ લઈએ છીએ. બાકી અમને પણ ખબર છે અને તમે પણ જાણો છો કે ચૂંટણી લડવા માટે કેટલા પૈસા જોઈએ અને ચૂંટણીઓ કઈ રીતે લડાય. તો આ જે એક છે મોટો ડિફરન્સ કે ભાઈ સમાજ સેવકો અને પોલિટિકલ કાર્યકર્તાઓમાં ફરક શું હોય. આજે વર્તમાનમાં જેટલી પણ સમસ્યાઓ છે, હવે તમે બધી જ સમસ્યાઓને જોશો તો આ રીતના જ બધી બે ભાગમાં વહેંચાયેલી છે. જે આ રીતના મેં નાનું ઉદાહરણ આપ્યું કે ભાઈ એક ડાબી બાજુ ચલાવવાનો કાયદો બની ગયો એટલે એ આખી જે ગૂંચવાડો હતો એ નીકળી ગયો. એવી જ રીતે બાકી જે બધી સમસ્યાઓ છે કે ભાઈ બધી જે ખોરાકની ભેળસેળ છે, કે જમીનોના ભાવ ખૂબ ઊંચા છે, જમીનોની શોર્ટેજ છે, રોજગાર ધંધાની સમસ્યાઓ છે, ભ્રષ્ટાચારની સમસ્યાઓ છે, પણ આ બધી જ વસ્તુઓ જે છે એના માટે રોજ સમાજ સેવકો છે કે સ્વયંસેવકો છે એ સોશિયલ મીડિયામાં બૂમો પાડે છે. પણ મેં કહ્યું એમ કે જ્યાં સુધી ડાબી બાજુ જેમ ચલાવવાનો કાયદો બની ગયો એવી જ રીતે આ બધા વિષયો માટે કાયદો નહીં બને ત્યાં સુધી આ ગૂંચવાડો રહેવાનો. કોઈ કહેશે કે ડાબી બાજુ ચલાવો, કોઈ કહેશે જમણી બાજુ ચલાવો, કોઈ કહેશે કે વચ્ચે ચલાવો, ને સોશિયલ મીડિયાની અંદર આ થઈ રહ્યું છે. તો આ બધી જે સમસ્યાઓ છે એને હંમેશા કાયદાઓથી ઠીક કરી શકાય. આપણે ગમે એટલા જે અત્યારે જે સોશિયલ મીડિયામાં જે બધા પ્રવચનો ચાલે છે એનું રીઝન એ જ છે. અને ભવિષ્યમાં જ્યાં સુધી અને જ્યાં સુધી કાયદાઓ નહીં સારા કાયદાઓ નહીં આવે, જે સમસ્યા છે એ સમસ્યા માટેના નિવારણ માટે કાયદો બનાવવો પડે. અને કાયદો કોઈ મોટી વાત નથી. જે મેં સમજાવ્યું એ રીતના જ બાકી બધી જે નાની મોટી સમસ્યાઓ છે એના માટે એ રીતના જ છે. જે બીએનએસ આપણે કહીએ છીએ, ભારતીય ન્યાય સંહિતા, પહેલાં જે આઈપીએસ હતી, આઈપીસી હતી, તો એમાં પણ એ જ વસ્તુઓ હતી કે ભાઈ તમારા ઘરે કોઈ ચોરી કરીને ગયું તો કયો ગુનો લાગશે, એક વ્યક્તિ હતો તો કયો ગુનો, બે વ્યક્તિ હતા તો કયો ગુનો, હાથમાં કોઈ હથિયાર લઈને આવ્યા છે કે એમને એમ આવ્યા છે, પછી આ એકબીજાને મારામારીના કેસ થાય, કોઈ ફ્રોડના કેસ હોય, કોઈ વેપારમાં કોઈ આ રીતના છેતરપિંડીના કેસો હોય, તો એના માટે સરકારે બધી જ જે વસ્તુઓ છે, જે બધા જ જે ગુનાઓ છે એને આવરીને એક કહીએ છીએ કે ભાઈ ભારતીય ન્યાય સંહિતા, એની અંદર બધા જ ગુનાઓને આવરી લીધા અને એક કાયદો બનાવ્યો.
તો જે સમસ્યાઓ છે એની ઉપર બૂમો પાડવાથી ક્યારે સમસ્યાનું સમાધાન નથી થવાનું. સમસ્યા હંમેશા કાયદાઓથી જ ઠીક થઈ શકે. એક હજી એક બીજું ઉદાહરણ આપું કે આજે આપણે ઘણીવાર ગામડાઓમાં પર્ટિક્યુલર કે નાના ગામડાઓમાં છે કે જ્ઞાતિ લેવલે સમાજના અમુક અમુક નિયમો હોય છે. જેમ કે ભાઈ સગાઈ વખતે કેટલું સોનું આપવું, પછી ડીજે વગાડવાનો સમય કેટલો રહેશે, ડીજે સગાઈમાં લઈ જવાનું કે નહીં લઈ જવાનું, કે એ શા માટે હોય છે કે ભાઈ સમાજના ભલા માટે, લોકો બિનજરૂરી ખર્ચા ન કરે, બને ત્યાં સુધી નાના મોટા બધાનું ધ્યાનમાં રાખી અને પણ એ આપણે એને નિયમ કહીએ છીએ કે ભાઈ અમારા સમાજના નિયમ છે. પણ દેશ લેવલે જ્યારે વાત હોય કે ભાઈ કરોડો લોકો છે, આ તો જે ગામડાની કે જાતિની વાત કરું છું તો એ પર્ટિક્યુલર એક વર્ગ હોય, પાંચ પચીસ હજાર લોકોની વચ્ચેની વાત છે. પણ જ્યારે તમે કરોડો લોકો ઉપર આ રીતના નિયમો બનાવવા માંગતા હોય તો ત્યારે એને કાયદાનું સ્વરૂપ આપવું પડે. આ એટલી સીધી સમજ છે કે ભાઈ કરોડો લોકો છે, આજે એક ગામની વાત હોય તો એક ગામના લોકો નક્કી કરી શકે કે ભાઈ આપણે ડાબી બાજુ ગાડી ચલાવશું, પણ હવે એ જ ગામનો વ્યક્તિ બીજા ગામમાં જાય તો, બરાબર, કે બીજા રાજ્યમાં જાય તો તો એ બીજી બીજા રાજ્યવાળા કહે કે નહીં અમારે તો અહીંયા જમણી બાજુની સિસ્ટમ છે. તો એ જે ગૂંચવાડો ઊભો ન થાય એના માટે એક કાયદાની જરૂર પડે અને એ જે કાયદો છે એ બધી જ સમસ્યાઓને નિવારી શકે છે. તો અમારો જે પ્રયાસ છે કે નાગરિકોને સારા કાયદાઓની સમજ આપવી, નાગરિકો અને જે વર્તમાન સમસ્યાઓ છે એને ઠીક કરવી. તો સમાજ સેવક અને પોલિટિકલ કાર્યકર્તા આ બંનેમાં આ ફરક છે. અને એટલા માટે અમે હું પોતે બીજા બધી વસ્તુઓમાં ધ્યાન દેવા કરતાં મેં પહેલા જ દિવસથી, જ્યારે મને બે બે હજાર વીસમાં કોરોનામાં સમજાઈ ગયું કે દેશ સાથેના દેશના લોકો સાથે શું ષડયંત્ર થયું, મેં ત્યારે જ નક્કી કરી લીધું કે ભાઈ હું પોલિટિક્સ જોઈન કરીશ. ને મેં બીજા મને ઘણા બધા મારા જે શુભચિંતકો છે, મિત્રો છે, એણે કહ્યું કે ભાઈ ડાયરેક્ટ પોલિટિક્સમાં જવા કરતાં સમાજ લેવલે કામ કરાય, ધર્મના લેવલે કામ કરાય અને લોકોનું સમર્થન મળે પછી રાજનીતિમાં જવાય, જે ઘણા લોકો કરતા હોય છે. પણ મારું વિચારવાનું સ્પષ્ટ છે કે હું કોઈને ઉલ્લુ બનાવવા નથી માંગતો, નહીં જાતિના નામે, નહીં ધર્મના નામે, નહીં સમાજના નામે. મેં પહેલે જ દિવસથી નક્કી કરેલું છે અને પહેલા જ દિવસથી મેં જાહેર કર્યું છે કે ભાઈ હું રાજનીતિમાં છું. હવે લોકોને ધીમે ધીમે રાજ આમાં રાજનીતિમાં અને સમાજ સેવામાં ફરક એ જ પડે કે ભાઈ જ્યારે તમે કોઈ પાર્ટી સાથે ન જોડાઓ અને સમાજસેવક બનીને કામ કરો તો તમને બધી જ બાજુથી સમર્થન મળે, બધી જ જાતિ, બધી જ ધર્મ, બધા જ લોકો તમને સમર્થન આપે, કારણ કે તમે કોઈ સાથે જોડાયેલા નથી. પણ જ્યારે તમે પોલિટિકલ પાર્ટી સાથે જોડાઓ તો તમારો એક જે સ્પેસિફિક વર્ગ હોય કે જે પાર્ટીના લોકો, જે પાર્ટીના સમર્થન કરતા લોકો જ તમારું સમર્થન કરે. આ સમસ્યા આવે, ભલે એમાં ટાઈમ લાગે, પણ તમને પોતાને, મને મારી પોતાની વાત કરું તો મને ક્યારે એવું નહીં થાય કે ભાઈ મેં લોકોને ઉલ્લુ બનાવ્યા. મેં પહેલે જ દિવસથી લોકોને સ્પષ્ટ કહ્યું કે ભાઈ હું રાજનીતિમાં છું અને હું કાયદાને આધારે જ આગળ વધું છું.
ત્યારે લોકોને પણ એક ભવિષ્યમાં આ બધી વસ્તુઓ જ્યારે પોલિટિક્સની વાત હોય ને ત્યારે હંમેશા એને એક બે દાયકાઓ લઈને વિચારવાનું, દસ વીસ વર્ષના ગાળા માટે વિચારવાનું. આ કોઈ ટૂંકી લડાઈ નથી કે ભાઈ પાંચ પચીસ મહિના કે તમે બૂમો પાડો અને તમને ગમે એ લોકો સન્માન મળી જાય એટલે પતી ગયું, એવું નથી હોતું. કાયદાઓની લડાત લડત ખૂબ લાંબી ચાલતી હોય છે. લોકો તમારી સાથે જોડાય, તમારી વાતને વિચારે, સમજે, એ બધી વસ્તુમાં સમય બહુ લાગે. એટલે મેં ક્યારે એટલે એક સમાજસેવક અને એક પોલિટિકલ કાર્યકર્તા વચ્ચે આ બહુ ખૂબ જ મોટો ડિફરન્સ હોય છે. તો જે મિત્રોને વ્યવસ્થા સુધારવામાં રસ હોય એ લોકોએ કાયદાઓ વાંચવા જોઈએ, એ દિશામાં વિચારવું જોઈએ, કારણ કે કાયદાઓથી સમસ્યાઓ ઠીક થઈ શકે. સમાજ સેવકો ઠીક છે, પણ એ એક નાના લેવલે હોય. જ્યારે તમે કરોડો લોકોની સમસ્યાઓ લઈને લઈને વિચારતા હોય તો એ હંમેશા કાયદાઓથી જ શક્ય બને છે. ધન્યવાદ.